એશિયા કપમાં નિષ્ફળતા બાદ શુભમન ગિલે લીધો મોટો નિર્ણય, ત્રણ ખેલાડીઓએ પ્રેક્ટિસ ન કરી. એશિયા કપમાં શુભમન ગિલ કોઈ મોટી ઇનિંગ ન રમી શક્યા, એવામાં આગામી સિરીઝમાં તે પોતાના પ્રદર્શનને સુધારવા પ્રયાસ કરશે. જેના માટે તેમણે તૈયારી શરૂ કરી દીધી છે. બે ઓક્ટોબરથી શરૂ થનારી વેસ્ટ ઇન્ડીઝ સામેની ટેસ્ટ શ્રેણી પહેલા તેણે એક મોટો નિર્ણય લીધો હતો. તો બીજી તરફ ટીમના ત્રણ ખેલાડીઓ પ્રેક્ટિસમાં હાજર રહ્યા ન હતા. એશિયા કપ જીત્યા બાદ ટીમ ઇન્ડિયાનું આગામી લક્ષ્ય વેસ્ટ ઇન્ડીઝ સામે ટેસ્ટ શ્રેણી જીતવાનું છે. ટેસ્ટ શ્રેણી બે ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે અને ટીમ ઇન્ડિયાએ આ શ્રેણી માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. મંગળવારે આખી ટીમ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પ્રેક્ટિસ કરી જ્યારે ખૂબ જ ખાસ ઘટના જોવા મળી. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.